nadiad તાલુકાના મરીડા ગામે આવેલ રાજ રાજેશ્વરી મેલડી માતાના મંદિરનો ઓગણીસમો patotsav ઉજવવામાં આવ્યો. ઓગણીસ વર્ષ પહેલા રાજભા માડીના આશીર્વાદથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં માઈ ભક્તો કચરો વાળવાની અને પોતું કરવાની શ્રદ્ધાથી માનતા રાખે છે અને માડીના આશીર્વાદથી હજારો શ્રદ્ધાળુઓની મનોકામના પણ પૂર્ણ થાય છે. બે દિવસ ચાલેલા આ પાટોત્સવની પૂર્ણાહુતિ થઈ.
અને અહીંયા આજે ઓગણીસમો patotsav રાજ રાજેશ્વરી માં મેલડી મરીડા ગામ ખાતે ભવ્ય યોજાનાર છે. અને જો વાત કરવા જઈએ તો આ મંદિર તો આજથી ઓગણીસ વર્ષ પહેલા પરમ પૂજ્ય રાજભા માડીના આશીર્વાદથી, માડીના હાથથી ઓગણીસ વર્ષ પહેલા આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો અને ઓગણીસ વર્ષથી આ પ્રથા અવિરતપણે ભવ્ય રીતે દર વર્ષે ઉજવાય છે. અવારનવાર ગુજરાત નહીં, ભારત નહીં, દેશ વિદેશથી પણ ભક્તો અહીંયા કચરા પોતાની બાધા રાખી અને પોતાની માનતા અહીંયા પૂરી કરે છે. અને સાચી માનતા રાખવાથી દરેક ભક્તોની અહીંયા સો ટકા એમની વિશ્વાસથી એમની ખરેખર માનતા પૂર્ણ થાય છે.